ઇકોમાં બેસીને ફરીથી નીકળી ગયા છે કચ્છ જવા માટે. કચ્છમાં આવેલું છે પ્રખ્યાત એવું મંદિર એટલે કે મોગલધામ. કબરાઉ વિસ્તારમાં આવેલું આ મંદિર ખૂબ જ પ્રખ્યાત હોવાથી ત્યાં મા મોગલના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. હાઈવે ઉપર જતા એક ગામ પાસેથી પસાર થયા ત્યાં એક કૂતરું પાછળ દોડ્યું. કૂતરાથી છુટકારો મેળવ્યો ત્યાં જોયું ત્યાં ઇકોમાં સીએનજી પૂરું થઈ ગયું. પછી ઇકોમાં સીએનજી કરાવી લીધો ફૂલ અને નીકળી ગયા અમારા હાઈવે ઉપર. હાઈવે છે માળિયાથી ડાયરેક્ટ કચ્છ, એંસી કિલોમીટર થાય છે હાઈવે. હાઈવે પર આગળ જતા એક કટારિયા ગામ આવે છે, નવા કટારિયા ગામનું નામ છે. અહીંયા એક પ્રખ્યાત મંદિર આવેલું છે એટલે કે હનુમાનજીનું મંદિર. કટારિયા ગામ પાસે આવેલું હોવાથી આ મંદિરને બધા કટારિયા હનુમાનનું મંદિર કહીએ છે. મંદિર અંદર પ્રવેશ કરતા જ મંદિરનો વિસ્તાર જોયો તો ખૂબ જ એવા મોટા વિસ્તારમાં આવેલું છે આ મંદિર. તો પછી યાદ આવ્યું કે આપણે આવ્યા હનુમાનજીના દર્શન કરવા આવ્યા, એટલે સૌ પ્રથમ પહેલા દર્શન કરતા આવીએ હનુમાનજીના, પછી બધું મંદિરની જોઈ. મંદિરે દર્શન કરવા પહોંચ્યો ત્યાં એટલામાં મેં ડાબી બાજુ જોયું તો એ શંકર ભગવાનની પણ અહીંયા મંદિર હતું. હનુમાનજીના મંદિર નીચે ગુફા આવેલી. આ ગુફામાં અંદર પ્રવેશ કરતા જ હજી કામકાજ ચાલુ છે, પણ આમ ધૂળ ને એવું વધારે ઉડતું હતું. અંદર જતા પહેલા તો સૌ પ્રથમ બીક જ લાગે. અહીં એરુના રાફડા જેવું કંઈક આવેલું, મને તો દેખાતું નથી, પણ મેં મોબાઈલનો કેમેરો અંદર જઈને ફ્લેશલાઇટ કરીને આ વિડીયો ઉતારું. અત્યારે આલી બાજુ ગયો ત્યાં કામકાજની બધું ચાલુ હતું. સામે પાણાને એવું દેખાય, આલી બાજુ કોતર કામની ચાલુ હોય, થોડું ઘણું ખોદેલું હોય અને બાકી હજી બધું કામ ચાલુ હોય. હું જેવો જોવા ગયો ત્યાં પરીક્ષિતે વાંહે વાંહે આવ્યો કે મારે જોવું હોય, અહીંયા કાંઈ જોવાનું નથી. મેં એને કીધું તો એ કે મારે આવવું છે, એને બીક નથી લાગતી, મને તો બીક લાગતી હતી, તો હું વિડીયો ઉતારવા હાટુ આવ્યો. પછી યાદ આવ્યું, મેં કીધું આ બધું તો હાલતું રહેશે, પહેલાં હનુમાનજીના દર્શન કરતા આવીએ. એટલે સીડી ચડીને ડાયરેક્ટ પહોંચી ગયા હનુમાનજીના મંદિર. થોડાક પગથિયા ચડતા ડાયરેક્ટ હનુમાન દાદાની મૂર્તિના દર્શન થઈ ગયા અને બધાએ પૈ ગઈને લાગી લીધું. ને હવે આખા મંદિરનો વ્યૂ દેખાડું તમને. આમાં જ્યાં લગીન તમને દેખાય ત્યાં લગીન મંદિરનો જ વિસ્તાર આવેલો છે. જેટલો હનુમાનજીનો ભક્ત છું એટલો જ મહાદેવનો ભક્ત છું, એટલે મહાદેવના દર્શન કરવા પણ જવા જ પડે મારે. જાતો તો ત્યાં રેતી ઉપર કૂતરું દેખાણું, તો પરીક્ષિત કે આનો વિડીયો બનાવો, તો મેં કીધું લાવ બનાવી લો વ્લોગમાં. ને હવે પહોંચી ગયો મહાદેવના મંદિરે. સામે જે દેખાય એ મૂર્તિ, એટલે મૂર્તિ જેવું જ લાગે અને પોસ્ટર જેવું છે, પણ મહાદેવનું છે એટલે દર્શન કર્યા વિના જવાય નહીં અહીંથી. અને આ મંદિર પણ એ સારું એવું છે, હવન ને બધી સુવિધા છે, શિવલિંગ છે, બારક જેવી શિવલિંગ છે. આલી સાઈડ શિવલિંગનો ફોટો હોય, નીચે હવન કુંડ આ જે દેખાય એ હવન કુંડ, અહીંયા બધા હવન યજ્ઞ ને બધું અહીંયા થતું હોય. હજી ભોલેનાથના દર્શન કરતો તો ત્યાં પરીક્ષિત આવ્યો કે ભોલેનાથ દેખાણા, ભોલેનાથ દેખાણા, એમ કરતો કરતો કે મને કે હાલો મારા ભેગા. તો હું એને ભેગો ગયો ને જોયું ત્યાં તો મોટી શિવલિંગ હતી. મને કે ભોલેનાથ હે, ભોલેનાથ હે. નાના છોકરા હોય ગમે ત્યાંથી બધી વસ્તુ જોઈ જાય. અમે કોઈ ત્યાં જોયું નહોતું, પણ આ પરીક્ષિત લઈ આવ્યો બધાને કે હાલો મારા ભેગા હાલો. તો સૌ પ્રથમ હું ને પરીક્ષિત આવ્યા, પછી વાંહે બધા આવ્યા તો જોઈ ત્યાં તો ઘણી મોટી શિવલિંગ હતી. મારી સાઈઝ હારે કમ્પેરિઝન કરવું એની તો મારી સાઇઝની લગભગ ઇક્વલ થઈ છે, એટલે કે સેમ ટુ સેમ. તો મારી પાંચ પોઈન્ટ સાત છે હાઇટ, એટલે આ શિવલિંગની લગભગ છ એ છ ફૂટની હશે. તો આ શિવલિંગની સામે જોયું તો વળી પાછું એક હનુમાનજીનું મંદિર દેખાણું. અહીંયા હવન ને એવું બધું થાય, હવન કુંડની જાજા છે, હનુમાનજીની મૂર્તિ પણ એ રિયલ ટાઈપ લાગે છે. મેન હનુમાનજીની મૂર્તિ છે અને પાછળ જે સુબીની દેખાય એમાં ઘણા બધા ભગવાન ને માતાજી ને એવા આવેલા છે. આ પરીક્ષિત તો જોતો જ રહી ગયો, એને તો સાચા જ લાગ્યા કે સાચા હનુમાનજી આગળ જવું. આ મંદિર આખું ફરી લીધું અને પ્રસાદ લઈ લીધો અને ડાયરેક્ટ નીકળી ગયા હાઈવે તરફના. હાઈવેથી ડાયરેક્ટ કબરાઉ જઈશું. હજી જઈશું એમ કીધું ત્યાં તો કબરાઉ પહોંચી ગયા. તો આની પહેલાં મેં બે વિડીયો અપલોડ કરી દીધા છે આ ચેનલમાં, એક હિન્દી કર્યો હોય અને એક ગુજરાતી કર્યો હોય. જો તમે જોયા ન હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં, એમાં જઈને જરૂર જોઈ આવજો, બહુ મજા આવશે.
અને એકમાં પરીક્ષિત ભેગો જ હતો, ગુજરાતી વાળો વિડીયો હોય એમાં સારા એવા વ્યૂ આવી ગયા હતા, હિન્દી વાળામાં સારા વ્યૂ આવી ગયેલા. મંદિરના આગળના રસ્તેથી આવી તો સૌ પ્રથમ આવે બજાર, અને પાછળના રસ્તેથી આવી તો ડાયરેક્ટ ખરાબ રસ્તો હોય અને આગળ કથા ને એવું જે ગ્રાઉન્ડ કયો આપણે જે મંદિરમાં બેહારવાના કથા એક હવન એક એ આવે પછી મંદિર આવે, અને આગળની સાઈડથી મેં કીધું એમ બજાર આવે પહેલાં. તો હવે બજાર પૂરી થઈને ડાયરેક્ટ પહોંચી ગયા અમે મંદિરે. તો આ હું વિડીયો બનાવવા હાટુ ત્રીજી વાર આવ્યો આ મંદિરે, એટલા માટે આ વિડીયોને લાઈક તો જરૂર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. તેથી હજી પણ એવું લાગશે કે મને સારા વ્યૂ આવ્યા તો હજી ચોથી વાર પણ આ જ વિડીયો બનાવવા માટે આવીશ. કેમ કે જેટલી વાર હું વિડીયો બનાવું એટલી વાર મને એમ જ થાય કે હજી એકવાર આવો, હજી એકવાર આવો. અને અંદર તો વિડીયોગ્રાફીની એલાઉડ નથી, છતાં પણ તમે બધા વિડીયો જોવો એટલા માટે ખૂબ ખૂબ તમારો. અને આ વિડીયોની કમેન્ટમાં જરૂર લખજો કે જય માં મોગલ, જય મોગલધામ, કે જી લખવું હોય તમારે મા મોગલનું નામ તો જરૂર લેજો, લેજો ને લેજો. હું જેટલી વાર મંદિરે આવ્યો એટલી વારમાંથી એકેય વાર બાપુના દર્શન મેં કરી રહ્યા, બાકી વિડીયો એકેય વાર ઉતાર્યો નથી. તો આ વિડીયોમાં હું બાપુને દેખાડવાનો હતો, એન્ડ લગીને જરૂર જોઈજો. રાતના અગિયાર સાડા અગિયાર અમે પહોંચ્યા અને બાપુ હવે જાય ઘરે, એટલે મેં વિડીયોમાં જેવા તેવા સાઈડમાં દેખાતા હતા અને આ રહ્યા બાપુ ઊભા છે અને એ બાજુમાં પડી એની ગાડીને હવે બાપુ જાય ઘરે અને અમે આવ્યા એ દર્શન કરવા. અમે વારી વખતે આગળના રસ્તેથી જ આવ્યા, પાછળના રસ્તેથી તો એકેય વાર આવ્યા નથી. તો આ જે રસ્તો દેખાય તમને એ પાછળનો રસ્તો, આલી બાજુથી અવાય તો આલી બાજુથી આવો તો પહેલાં અન્નક્ષેત્ર આવે ને પછી મંદિર આવે, ઓલી બાજુથી આવો તો પહેલાં બજાર આવે ને પછી મંદિર આવે, એટલે મંદિર તો વચ્ચે જ આવશે બે કોરાથી. તો આખે આખું ગ્રાઉન્ડ એ મંદિરનું, અહીંયા અન્નક્ષેત્ર છે, સામેની સાઈડ પાણી પીવાનું નહીં છે, આલી સાઈડ જે તમને દેખાય એ પાણીનું પરબ ફ્રી છે, એ હાથ ધોવાનું એ બધું અહીંયા છે. અહીંયા અત્યારે તો કોઈ નથી, અમે રાતે મોડા આવ્યા એટલે, બાકી જે તમે સવારે બપોરે કેમ આવો એટલે ગળદીને એવું જોવા મળે. આલી સાઈડ બીજો રસ્તો હોય, એલી સાઈડ અત્યારે તો કથા બેઠી હાલમાં, એટલે બાયણે તમને હુતેલાની જણા દેખાય, એ કથામાં સાંભળવા આવેલા છે. આગેથી આવ્યો હોય અહીંયા નહીં હોઈ જાય, બાકી અડીનવાળા હોય એ વહી જાય ઘરે. કથાનું ગ્રાઉન્ડ એવડું મોટું હતું અને આ બધા જે હુતા હોય ભક્તજનો એ કથા સાંભળવાવાળા છે ને અમુક દર્શન કરવાવાળા. અને આ કથાનો એન્ટ્રી ગેટ છે, પાછળ જે તમને દેખાય એ કથાનું સ્ટેજ ને એ બધું છે. આવ્યો હો તો મેં કીધું લાવ ને જોતો જ જાઉં તો કથાની સુવિધાની કેવી છે. તો સુવિધાની બધી સારી છે, ઉપર પંખા, સ્ટેજ ને ગ્રાઉન્ડની ઘણું મોટું છે, સ્ટીરિયાની ને એવી સારી સુવિધા છે, બેસવાની એ કે લેડીઝને આલી સાઈડ બેવાનું, જેન્ટ્સને આલી સાઈડ બેવાની, બહુ સારી સુવિધા છે અહીંયા.
આ પરીક્ષિત મારી હારે જ છે. તો આ પાછળ જે ઇકો ઉભેલી છે એમાં જ અમે આવેલા છે બધા છ થી સાત જણા, એટલે કે વધારે વધારે આવીશું. આ છોકરાઓને એવું બધું થઈને એટલા જણા આવેલા હતા. અને આ જાય એમનો માનરાને રમાડવા હાટુ અહીંયા લઈ આવ્યો હો. તો અહીંયા બધું આઈસ્ક્રીમ વગેરે ને એવું બધું બાયણાની સાઈડ છે. ઓય જામાયા ઓય, ઓલો વયો ગયો ઘરે જવા હાટુ ઇકોમાં.
તો આખું મંદિર મેં તમને દેખાડી દીધું ને હવે અમે ડાયરેક્ટ જઈએ ઘર તરફ. હજી કમેન્ટમાં ન લખ્યું હોય તો જરૂર લખતા જજો. જય મા મોગલ.